ડિંડોલી પોલીસ દ્વારા શહેરમાં ઘુસાડવામાં આવી રહેલી દારૂની એક મોટી ખેપ સાથેનું કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યું છે. ડિંડોલી પોલીસને બાતમીના આધારે કન્ટેનર રોકીને તપાસ કરતા કન્ટેનરમાં ડ્રાઈવરની કેબિનમાં ઉપરના ભાગે દારૂની હેરાફેરી માટે બનાવવામાં આવેલ ચોરખાનું જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ દ્વારા ચોરખાનાની તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની પંદરસોથી વધુ બોટલો ભરેલી દારૂની પેટીઓ મળી આવી હતી. પોલીસ દ્વારા દારૂના જથ્થા સાથે જ હરિયાણા પાસિંગના કન્ટેનરને કબજે કરી કન્ટેનર ચાલકની ધરપકડ કરી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. Subscribe કરો અને બેલ આઇકોન જરૂર.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.